લુણાવાડા છપૈયા ધામ ગણેશ યુવક મંડળ દ્વારા સુનિતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરાઈ. મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી પરત ફરે તે માટે દાદાની પૂજા કરાઈ છે. સુનિતા વિલિયમ્સ હેમખેમ દેશમાં પરત ફરે તે માટે ગણપતિ દાદાની ધૂન બોલાવાઈ છે. લુણાવાડાના છપૈયા ગણેશ પંડાલ દ્વારા અનોખી રીતે પૂજા અર્ચના કરી પ્રાર્થના કરવામાં આવી રહી છે. વિઘ્નહર્તા ગણપતિ દાદાને પ્રાર્થના અને આરતી કરી પરત આવે તે માટે પંડાલમાં ધૂન કરવામાં આવી છે. સુનિતા વિલિયમ્સના ફોટાવાળું બેનર હાથમાં લઈને કરવામાં આવી દાદાને પ્રાર્થના. ગણપતિ પંડાલમાં ગણપતિના જય જયકારથી પંડાલ ગુંજી ઉઠ્યું છે.
શ્રી વિઘ્ન વિનાયક દેવ કી જય. શ્રી છપૈયા ધામ સોસાયટી ખાતે લુણાવાડાના અંદર છેલ્લા અડત્રીસ વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવે છે અને આ વર્ષે પણ ગણપતિના સ્થાપન સાથે અંતરિક્ષમાં ફસાયેલા મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ માટે ગણપતિનો ચોથો દિવસ છે. ભક્તો દ્વારા ધૂન અને પ્રાર્થના કરવામાં આવી અને ગણપતિ દાદાને વિનંતી કરી કે આપણા મૂળ ભારતીય સુનિતા વિલિયમ્સ હેમખેમ કરીને પાછા પરત પડે, એ જ ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગણેશ.
જય ગણેશ.
વિજયભાઈ કાછિયા.